આ મેચિંગ પણ એકદમ સરસ આવ્યા છે. એકદમ સાઉથ કોટનની અંદર નવા મટીરિયલો છે. જુઓ તમે, એકદમ સરસ કોમ્બિનેશન. આ કોમ્બિનેશન પહેલી વાર તમને જોવા જ મળશે. બધી ફ્લાવર્સ ટાઈપની અલગ અલગ ડિઝાઇન મેચિંગ રહેવાના છે. આની અંદર કલર છે, રામા છે, પિસ્તા છે, ઓરેન્જ છે, એકદમ સ્કાય કલર છે, ગાજર અને ગોલ્ડન અને સ્કાય આવશે. એકદમ મસ્ત કપડું રહેવાનું છે, સોફ્ટ. તમને એક પલ્લુ ઓપન કરીને બતાવી દઈશું. આ ટાઈપનો પલ્લુ રહેવાનો છે અને આ બ્લાઉઝ પીસ રહેશે. એકદમ મસ્ત વેરાયટી છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી એકદમ સરસ આવવાની છે. જો, એકદમ વેલ ટાઈપ અને કેરી ટાઈપની આ પણ પ્રિન્ટ મસ્ત છે. ઓરેન્જ છે, બ્લુ છે, બધા ડાર્ક મેચિંગ આવશે. આ ગ્રીન મેચિંગ બહુ સરસ છે પ્રિન્ટ. તમે પ્રિન્ટ જુઓ, એકદમ ફાઇન પ્રિન્ટો છે બધી. આ બધા નવા કેટલોગ અવેલેબલ થઈ ગયા છે. આ મેચિંગ અત્યારે સરસ ચાલી રહ્યું છે. એકદમ ઝીણી પ્રિન્ટ આવશે, કોટન એકદમ સોફ્ટ રહેવાનું છે. અને જેમાં આ કેટલોગ અને એક બ્લેક રેડનો કેટલોગ આવ્યો છે. કોમ્બિનેશન રહેવાનું છે. એકદમ મસ્ત બોર્ડર છે એની, ઝીણી પ્રિન્ટ છે અને બ્લેક અને રેડ કોમ્બિનેશનમાં એક આ પણ કેટલોગ બહુ સરસ છે. ફાઇન પીસ છે એકદમ, જોઈ શકો છો તમે. આ બધી પ્રિન્ટોના કેટલોગ અવેલેબલ થઈ ગયા છે આપણી શોપ ઉપર. ડિફરન્ટ એકદમ વેરાયટી આવી છે. એકદમ સરસ પાનની એકદમ કેરી ટાઈપની ઝીણી બુટી રહેવાની છે આની અંદર અને આ ટાઈપ બોર્ડર રહેવાની છે ઉપરની. જો, મેચિંગ એકદમ બધા સરસ છે. આ બધા કેટલોગો નવા લોન્ચ થયેલા છે. કલર કોમ્બિનેશન સરસ છે, કાપડ, ડિઝાઇન બધું એકદમ લેટેસ્ટ વસ્તુ નવી જ લોન્ચ થઈ છે. જોઈ શકો છો. આ બધી ડિઝાઇનો તમને સામે બતાવી છે ખોલીને. એ બધી એકદમ ફાઇન વસ્તુ છે.